ફ્રેન્ડ્સ, એકવાર આનો અવાજ સાંભળો. આના અવાજ પરથી જ તમને લાગતું હશે કે આ કેટલો ક્રિસ્પી અને કુરકુરો એવો ઢોસો બન્યો છે. આ ઢોસાની અંદર ના તો ચોખાનો યુઝ થયો છે, ના તો કોઈ દાળનો યુઝ થયો છે. આ ઢોસો કાચા બટાકામાંથી બનાવવામાં આવ્યો છે. તો હું છું દિવ્યા, દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. તો મોડું ન કરતાં રેસિપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મિક્સર જારની અંદર 1 કપ સૂજી લઈ લીધી છે. તમારે એક વાટકીનું માપ લઈ લેવાનું છે અને તે વાટકીના માપથી આપણે બધું જ ઇન્ગ્રેડિયન્ટ્સ લેવાના છે. 1 કપ સૂજી કે રવો લેવાનો છે. તેની અંદર 2 ચમચી જેટલો મેદો એડ કર્યો છે. તમે મેદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો, પણ ઘઉંના લોટથી ક્રિસ્પીનેસ ઓછી આવે છે. અને 1 ચમચી મીઠું એડ કર્યું છે અને તેનો ફાઇન પાવડર બનાવીને રેડી કરી દેવાનો છે. તેને 1થી 1.5 મિનિટ માટે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને આ રીતનો ફાઇન પાવડર બનાવીને રેડી કરી દેવાનો છે. જેટલું તમારાથી ફાઇન પાવડર થતો હોય એટલો ફાઇન એનો પાવડર કરવાનો છે, જેથી ઢોસા જ્યારે આપણે પાથરીએ ત્યારે એ ફટાફટ પથરાય અને કોઈપણ જાતની પ્રોબ્લેમ નહીં આવે. તો એને મેં બીજા બોલમાં કાઢી લીધું છે, એને હમણાં સાઈડ પર મૂકીએ. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા, તેને આ રીતે મોટી સ્લાઇસમાં કાપી નાખ્યા છે અને તેને હવે મિક્સર જારની અંદર એડ કરી દીધા છે. તેની અંદર આદું અને મરચાં એડ કરી દેવાના છે અને 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેને પાણી એડ કર્યા વગર જ ગ્રાઇન્ડ કરી દેવાનું છે, કેમ કે બટાકાની અંદર પાણીનો ભાગ હોય છે. તો આ રીતની મેં ફાઇન પેસ્ટ કરી દીધી છે. તો હવે આની અંદર આપણે દહીં એડ કરવાનું છે. તો દહીં ફ્રેશ જ એડ કરવાનું, ખાટું દહીં એડ કરવાનું નહીં. તો અહીંયા અડધો કપ જેટલું મેં ફ્રેશ દહીં એડ કર્યું છે. તેની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. આનાથી વધારે પાણી અત્યારે એડ કરવાનું નથી. ત્યાર પછી આને એકદમ જ ફાઇન પેસ્ટ બનાવીને રેડી કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ જ સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આ પેસ્ટને હવે જે આપણે પાવડર કરીને રાખ્યો હતો, જે સૂજીનો જે પાવડર કર્યો હતો, તેની અંદર એડ કરી દેવાનો છે. બધી જ પેસ્ટ આપણે એડ કરી દેવાની છે. તો અહીંયા આ બધી જ પેસ્ટ એડ કર્યા પછી તેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને ગાંઠા વગરનું આપણે બેટર રેડી કરવાનું છે. તમે તેને હલાવતા જશો તો ગાંઠા બધા દૂર થઈ જશે. તો બધા જ મેં ગાંઠા દૂર કરી દીધા છે અને તેને આપણે સ્મૂથ પેસ્ટ બનાવીને આ રીતનું બેટર રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો કે અત્યારે આની કન્સિસ્ટન્સી આટલી છે. તો હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. 10 મિનિટ પછી હું તમને ખોલીને બતાવું છું તો તે પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. તો આ રીતનું ઘટ મને વધારે લાગ્યું છે, તો હું તેની અંદર 2 ચમચી જેટલું પાણી હજુ બીજું એડ કરીશ, જેથી થોડુંક બેટર ઢીલું થાય. આને વધારે ઘટ પણ નથી કરવાનું કે વધારે ઢીલું પણ નથી કરવાનું. આ રીતનું બેટર એને રાખવાનું છે. બધું જ પાણી મિક્સ કરી દીધું છે અને એનું સ્મૂથ બેટર આ રીતનું ફ્લોઈંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આપણું બેટર રેડી છે. તો તેની અંદર હવે 1/4 ટેબલસ્પૂન જેટલો સોડા એડ કર્યો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર મેં વિનેગર એડ કર્યું છે. વિનેગર નહીં હોય તો લીંબુનો રસ એડ કરી શકો છો અથવા તો પાણી એડ કરી શકો છો. ત્યાર પછી બરાબર તેને મિક્સ કરી દેવાનું છે. તમારી પાસે લીંબુ વિનેગર નહીં હોય તો તમે ઈનો પણ એડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા મેં લોખંડનો તવો ગરમ કરી દીધો હતો. હવે તેનું ટેમ્પરેચર થોડું ઓછું કરવા માટે પાણી સ્પ્રિંકલ કરવાનું છે અને ઢોસાના તવાને ક્લીન કરી દેવાનો છે. ત્યાર પછી થોડું બેટર કડછીમાં લઈને આપણે એને આ રીતે ફેલાવી દેવાનું છે. જે રીતે આપણે ઢોસો કરીએ છીએ એ રીતે જ આપણે ઢોસો બનાવવાનો છે. ખૂબ જ ક્રિસ્પી બનશે અને તમને ખબર એ નહીં પડશે કે આની અંદર કાચા બટાકાનો યુઝ થયો છે. હવે ઉપરનું લેયર થોડું ડ્રાય થાય એટલે તેની ઉપર આપણે તેલ કે બટર કંઈ પણ તમે એડ કરી શકો છો અને આપણે આ ઢોસાને મીડિયમ ફ્લેમ પર જ કૂક કરવાનો છે. હવે તેલ કે બટરને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે, મીડિયમ ફ્લેમ પર કૂક કરી દેવાનો છે અને જ્યાર સુધી તેની અંદર ગોલ્ડન બ્રાઉન કલર નહીં આવે ત્યાર સુધી તેને કૂક કરવાનો છે. તો ખૂબ જ ઇઝીલી ઉખડી પણ જશે, ચોંટશે પણ નહીં. આ રીતે તમે નોનસ્ટિક તવાની ઉપર પણ બનાવી શકો છો, પણ લોખંડની ઉપર જે એનો કોફી કલર જેવો કલર આવે છે એવો નોનસ્ટિકની ઉપર નથી આવતો. આ રીતનો કલર નહીં આવશે એટલે, અને ક્રિસ્પીનેસ પણ લોખંડના તવાની ઉપર જ આવે છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ક્રિસ્પી અને ખાવામાં કુરકુરો આપનો બટાકાનો કાચા બટાકામાંથી ઢોસો બનીને રેડી થયો છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ ઢોસાને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો, એમનેમ પણ ખાઈ શકો છો. તમને શાકની એ જરૂર નહીં પડશે કે નહીં કોઈ ચટણીની જરૂર પડે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે આ ઢોસાને કોઈપણ જાતના ફર્મેન્ટેશન વગર અને દાળ ચોખા વગર કે પલાળવાની ઝંઝટ વગર ખૂબ જ ઇઝીલી ફક્ત 5 મિનિટમાં જ બનાવી શકો છો અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thank you, bye.